Patidar ચિંતન શિબિર પૂરી થઈ છે. હાલ આપણી સાથે અલ્પેશભાઈ છે, તેમની સાથે વાત કરીએ. શું ચર્ચા થઈ અને શું કંઈ નિર્ણય આવ્યો, શું કયા કયા મુદ્દાને લઈને વાત થઈ?
સરદાર સાહેબ અને મા ઉમા ખોડલના અધ્યક્ષ સ્થાને આજે ચિંતન શિબિર યોજાઈ. છેલ્લા ઘણા સમયથી અલગ અલગ લોકોને બધા મળતા હોઈએ છે, પરંતુ પાસ હોય, એસપીજી હોય, ત્યારે બીજી સંસ્થા હોય, બધાને સાંકળીને આજે ઘણા સમય પછી પહેલી વખત મળવાનું થયું છે. ખૂબ આનંદની વાત એ છે કે જૂના ઘણા બધા ચહેરાઓ, સાથીઓ આજે અમે મળ્યા છે.
ઓકે.
પોતપોતાના વિસ્તારની રજૂઆતો, સમસ્યાઓની ચિંતન શિબિર દસેકથી પણ વધારે મુદ્દાઓની એમાં નોંધ લેવાની છે. જેમ કે કરમસદનો મુદ્દો છે, અલગ ઓળખ આપવાની જે આણંદમાં પ્રકરવાની આખી પ્રક્રિયા ચાલે છે. બીજો મુદ્દો છે કેસો જે પરત ખેંચવાના જે બાકી રહી ગયા છે, કેસો પરત ખેંચાય. એવો જે ત્રીજો મુદ્દો છે કે એ મુદ્દો એવો છે કે દરેક સમાજને લાગુ પડે છે. દીકરીઓવાળો મુદ્દો છે કે 18 વર્ષ પછી જ્યારે એના લગ્નના હકો મળે છે તો આ બીજાના પ્રભાવમાં આવીને ફોસલાઈને દીકરી લગ્ન કરી લે છે, માતા પિતાની ત્યાં સંમતિ હોવી જોઈએ અથવા વયમર્યાદા વધવી જોઈએ. ચોથો જે ગોંડલવાળો મુદ્દો છે, મોરબીમાં વ્યાજખોરોનો મુદ્દો છે, ગુજરાતના યુવાનોનો જે ગેમ્બલિંગનો મુદ્દો છે, તો એવા ઘણા બધા વિશેષ મુદ્દાઓની ચર્ચા થઈ છે. અને આ ચર્ચાની અંદર નિષ્કર્ષના ભાગરૂપે જે દસેક મુદ્દાઓ તારવવામાં આવ્યા છે, આવનાર દિવસમાં મુખ્યમંત્રીશ્રીનો સમય લઈ અને જ્યાંથી જે મંજૂરી મળે એટલા વ્યક્તિઓ ત્યાં જઈ અને એમને આવેદનપત્રના ભાગરૂપે મુખ્યમંત્રીશ્રીને આ બાબતની રજૂઆત કરવામાં આવશે કે આપના માધ્યમથી આ જે સમસ્યા છે એનું સમાધાન થાય.
જે કરમસદની વાત કરી અને સરદાર સાહેબની વાત કરી, તો સરકારે તો સરદાર સાહેબ માટે આટલી મોટી મૂર્તિ બનાવી છે, પછી આનાથી વિશેષ કોઈ? અને સરદાર સાહેબ સામાજિક આગેવાન તો હતા નહીં, એ તો દેશના નેતા હતા.
આ મારી લાગણી એ સામાજિક આગેવાન તરીકે નથી, એની આખી રાષ્ટ્રીય, એની આખી સ્મારક બનાવ્યું છે, રાષ્ટ્રીય વ્યક્તિ છે. હું તો એમ કહું છું કે એની આંતરરાષ્ટ્રીય ખ્યાતિઓ છે, એના કોઈ આપણે તોલી ના શકીએ કે આ સ્થાનિક છે કે રાષ્ટ્રીય તરીકે, એના કોઈ સીમાડા નથી.
હમ
એણે જે કાર્ય કર્યા છે, એ વ્યક્તિનું જે જન્મસ્થળ છે, સામાજિક વ્યક્તિ તરીકે નહીં, એક દેશના ગૃહમંત્રી તરીકે જેની રાજ્યની એક આખી ભૂમિ છે કે જ્યાં એનો વિકાસ થયો છે, એનો જન્મ છે, એની ભૂમિ છે.
હમ હમ હમ
અને આ માગણી કોઈ અમારી માગણી નથી, ત્યાંના લોકોની માગણી છે કે કરમસદને કરમસદ રહેવા દો, એને આણંદની નગરપાલિકાનો કે મહાનગરપાલિકાનો એક નાનો એવો વોર્ડ ન બનાવો.
બિલકુલ. હમ ઓકે.
કરમસદની ભૂમિનું આખું નામું નિશાન હોય છે. સ્વાભાવિક છે કે કોઈ વિસ્તાર છે, માનો કે આ બોપલ વિસ્તાર છે, આવતીકાલે અમદાવાદમાં ભળશે તો એ એક વોર્ડ બની જશે, બોપલ નહીં રહી.
હમ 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 હમ
તો એમ કરમસદને કરમસદ રહેવા દો, એને કોઈ સિટીમાં ભેળવીને વોર્ડના તરીકે સ્થાપન ન થાય. કરમસદને એક સરદાર ધામ બનાવો, ત્યાંનું એક કરમસદ ધામ બનાવો.
હમ આ બેઠકની પહેલાં તમે અને sagar savaliya બે વ્યક્તિ ખૂબ જ ચર્ચામાં આવ્યા અને એમણે કહ્યું, તમારા પર આક્ષેપો લગાવ્યા કે તમે ફોન કરીને તમે અભદ્ર ભાષામાં તેમની સાથે વાત કરી અને સોશિયલ મીડિયામાં પણ કમેન્ટમાં તમારી પોસ્ટ વાંચી, તો એને લઈને તમારો શું મત છે? અને એમનું એવું પણ કહેવું છે કે ચૂંટણી આવે પહેલાં બધા ભેગા થઈ જાય છે.
ના ના, હવે એની જેની કોઈની વાત જ ન કરવાની, એનો મુદ્દાની વાત ન કરવાની. આ મિટિંગ પૂરતી જ વાત હોય, એની કોઈ વાત ન હોય.
જી, thank you very much, તમે અમારી સાથે વાત કરી. તો આ હતા આપણી સાથે અલ્પેશ કથીરિયા. જોતા રહો સ્વમાન. નમસ્કાર.